તો સંગીતમાં વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ એટલે ગ્રેમી એવોર્ડ. ગ્રેમી એવોર્ડ્સ જે ગ્રામોફોનની રેપ્લિકા સ્વરૂપે એનાયત કરવામાં આવે છે. સંગીત ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિઓને બિરદાવવા માટે યુનાઇટેડ સ્ટેટ્સની રેકોર્ડિંગ એકેડેમી દ્વારા આ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે.
વિશ્વનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ એટલે ગ્રેમી એવોર્ડ. ગ્રેમી એવોર્ડ જે ગ્રામોફોનની રેપ્લિકા સ્વરૂપે એનાયત કરવામાં આવે છે. સંગીત ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિઓને બિરદાવવા માટે યુનાઇટેડ સ્ટેટ્સની રેકોર્ડિંગ એકેડમી દ્વારા આ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. વર્ષ 2024નો 66મો ગ્રેમી એવોર્ડ લોસ એન્જલસમાં આયોજિત થયો હતો. આપણા માટે હર્ષની વાત એ છે કે પાંચ એવોર્ડ સાથે ભારતના સંગીતકારોએ ગ્રેમી એવોર્ડ્સમાં ધૂમ મચાવી છે. ભારતીય ફ્યુઝન બેન્ડ શક્તિને બેસ્ટ ગ્લોબલ મ્યુઝિક આલ્બમનો એવોર્ડ મળ્યો છે. શક્તિને તેના નવીનતમ મ્યુઝિક આલ્બમ this moment માટે ગ્રેમી એવોર્ડ્સમાં વિજેતા ઘોષિત કરાયા છે. આ આલ્બમમાં આઠ ગીતો છે. ઉલ્લેખનીય છે કે this moment શક્તિ બેન્ડનો 45 વર્ષમાં આ પહેલો જ આલ્બમ છે, જે સીધો જ ગ્રેમીમાં એવોર્ડથી સન્માનિત થયો છે. શક્તિ ફ્યુઝન બેન્ડની વાત કરીએ તો સન 1973માં ઇંગ્લિશ ગિટાર વાદક જ્હોન મેકલોલિને ભારતીય વાયોલિન વાદક એલ શંકર, તબલા વાદક ઝાકિર હુસૈન અને ટીએચ વિક્કુ વિનાયકરમ સાથે ફ્યુઝન બેન્ડ શક્તિની રચના કરી હતી. પરંતુ 1977 પછી આ બેન્ડ બહુ સક્રિય ન હતું. ત્યારબાદ 1997માં જ્હોન મેકલોલિને એ જ ખ્યાલ પર ફરીથી રિમેમ્બર શક્તિ નામનું બેન્ડ બનાવ્યું હતું. હાલ આ બેન્ડમાં તબલાવાદક ઝાકિર હુસૈન, શંકર મહાદેવન, જ્હોન મેકલોલિન, વી સેલ્વા ગણેશ અને ગણેશ રાજગોપાલન જેવા પ્રતિભાશાળી કલાકારો સક્રિય છે.
Amazing experience for us, and we want to thank our leader and mentor, John McLaughlin, who couldn't be here. He's the fifth member of the band, but the leader of the band as well. And it's our 50th year as a band.
આ વર્ષે શક્તિ બેન્ડ સિવાય ભારતીય વાંસળી વાદક રાકેશ ચોરસિયાએ પણ બે ગ્રેમી એવોર્ડ પોતાને નામ કર્યા છે. તેમનો આલ્બમ એઝ we breathe પ્રથમ વખત જ ત્રણ અલગ અલગ શ્રેણીમાં નામાંકિત થયો હતો, જેમાંથી બે શ્રેણીમાં તેઓએ ગ્રેમી એવોર્ડ મેળવ્યા છે. ઉલ્લેખનીય છે કે રાકેશ ચોરસિયા પદ્મવિભૂષણ વાંસળી વાદક હરિપ્રસાદ ચોરસિયાના ભત્રીજા છે. રાકેશ ચોરસિયાએ શાસ્ત્રીય સંગીતના આ ક્ષેત્રે ખૂબ સફળતા મેળવી છે અને દુનિયાભરમાં નામના મેળવી છે. આજે ગ્રેમી એવોર્ડ જીત્યા બાદ તેઓએ પોતાનો એવોર્ડ ભારત દેશને સમર્પિત કર્યો છે અને પોતાની સફળતાનો શ્રેય પરિવારજનોને આપ્યો છે.
बस मेरे लिए तो यही खुशी की बात है कि ये पहला साल है और इसी में नॉमिनेट हुआ और इसी साल में ग्रैमी मिल भी गया और हमारे जो एल्बम है एज we speak, इसे दो कैटेगरी में मिला है, तो दो ग्रैमी है और मुझे मिलने से ज्यादा मुझे अपने देश के लिए फक्र है कि मैं ये अवार्ड अपने देश भारत में ला रहा हूँ।
એક નહીં, બે નહીં, પૂરા પાંચ એવોર્ડ મેળવીને ભારતીય સંગીતકારોએ ગ્રેમી એવોર્ડમાં ભારતનો ડંકો તો વગાડ્યો જ છે, પણ ભવિષ્યમાં બીજા સંગીતકારોને ગ્રેમી સાથે સાથે બીજા ઘણા ખ્યાતનામ પ્લેટફોર્મ પર નામના મેળવવા માટે પ્રેરણા પણ પૂરી પાડી છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.